નમસ્કાર મિત્રો જય માતાજી જય સારા હું શું દેવાયત વાત કરવી છે કે જે વિડિયા માર્કેટમાં ફરે છે કે દેવાત ખવડે બે ડાયરા લઈ અને એક ડાયરામાં હાજરી ન આપી બીજા ડાયરામાં હાજરી આપી એના લઈ અને વિડીયો ખાસ આપના સુધી પહોંચાડવા માટે શેર કરું છું કે જે ડાયરામાં મેં હાજરી આપી એ આયોજકના ઘરે સીસીટીવી ફૂટેજ ચેક કરો સનાથલ પહેલા મેં હાજરી આપી સનાથલમાં આઠથી સાડા નવ સાડા નવે મેં આયોજકની રજા લઈ અને પીપળા પ્રોગ્રામ જવા માટે નીકળ્યો મેં નથી ખોટું કર્યું કે નથી પૈસા લીધા આયોજક પાસેથી આની પહેલા પણ એનો ડાયરો કર્યો બે મહિના પહેલા તેમના બત્રીજાના લગ્નમાં ત્યારે પણ મેં રૂપિયો લીધો નથી ખાલી માત્ર ને માત્ર સંબંધમાં તો જે પણ મેં વિડીયો ફરતો જોયો એટલે ખાસ સ્પષ્ટ કરવા માટે કે એટલી ખબર મને ભલે છે ફિલ્ડમાં કે ડાયરો લીધા પછી ક્યાં જાવું ક્યાં ન જવું એટલા માટે સ્પષ્ટ કરું છું કે એક પણ રૂપિયો લીધા વગર સંબંધ જાળવવા કાર્યક્રમમાં મેં હાજરી આપી છે છતાં પણ જો કોઈને એમ થતું હોય કે હાજરી નથી આપી તો એ વાત બહુ બિલકુલ ખોટી છે જે પણ મિત્રો જે પણ વિડીયો વાયરલ કરે તો એને ખાસ નોંધ લેવી કે પેલા જાણી જોઈ અને વાત સાચી શું છે એ પબ્લિક સુધી વિનંતી આજ પણ એમના ફાર્મ હાઉસના વિડીયો સીસીટીવી ચેક કરો જેમાં આઠ થી સાડા ની મારી હાજરી છે અને રજા લીધા પછી આયોજક ની હું પીપળા પ્રોગ્રામમાં જવા માટે ડાયરામાં નીકળ્યો છું આ વાતની ખાસ નોંધ લેવી જય રામ નમસ્કાર મિત્રો જય માતાજી જય શ્રી રામ હું શું દેવાત ખવડ વાત કરવી છે કે જે મીડિયા માર્કેટમાં ફરે છે કે દેવાજ ખાવડે બે ડાયરા લઈ અને એક ડાયરામાં હાજરી ન આપી બીજા ડાયરામાં હાજરી આપી એના લઈ અને વિડિયો ખાસ હું આપના સુધી પહોંચાડવા માટે શેર કરું છું કે જે ડાયરામાં મેં હાજરી આપી એ આયોજકના ઘરે સીસીટીવી ફૂટેજ ચેક કરો સનાથલ પહેલા મેં હાજરી આપી સનાથલમાં આઠ થી સાડા નવ સાડા નવે મેં આયોજકની રજા લઈ અને ટીપળા પ્રોગ્રામ જવા માટે નીકળ્યો મેં નથી ખોટું કર્યું કે નથી પૈસા લેતા આયોજક પાસેથી આની પહેલા પણ એનો ડાયરો કર્યો બે મહિના પહેલા એમના ભત્રીજાના લગનમાં ત્યારે પણ મેં રૂપિયો લીધો નથી ખાલી માત્ર ને માત્ર સંબંધમાં તો જે પણ મેં વિડીયો ફરતો જોયું એટલે ખાસ સ્પષ્ટ કરવા માટે કે એટલી ખબર મને ભલે છે ફિલ્ડમાં કે ડાયરો લીધા પછી ક્યાં જવું ક્યાં ન જવું એટલા માટે સ્પષ્ટ કરું છું કે એક પણ રૂપિયો લીધા વગર સંબંધ જાળવવા કાર્યક્રમમાં મેં હાજરી આપી છે છતાં પણ જો કોઈને એમ થતું હોય કે હાજરી નથી આપી તો એ વાત બહુ બિલકુલ ખોટી છે જે પણ મિત્રો જે પણ વિડીયો વાયરલ કરે તો એને ખાસ નોંધ લેવી કે પેલા જાણી જોઈ અને વાત સાચી શું છે એ પબ્લિક સુધી મૂકવા મારા વિનંતી આજ પણ એમના ફાર્મહાઉસના વિડીયો કે સીસીટીવી ચેક કરો જેમાં આઠથી સાડા નવ ની મારી હાજરી છે અને રજા લીધા પછી આયોજકની હું પીપળા પ્રોગ્રામમાં જવા માટે ડાયરામાં નીકળ્યો છું આ વાતની ખાસ નોંધ લેવી જય શ્રી